એક દિવસ આ સહસ્રાર્જુન એ જમદગ્નિ ઋષિના આશ્રમમાં આવ્યા અને જમદગ્નિ ઋષિ પાસે એક કામધેનુ ગાય હતી. એ ગાયના પ્રતાપે બહુ સમૃદ્ધિ જમદગ્નિ ઋષિ પાસે. એણે સહસ્રાર્જુન રાજાનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કર્યું. રાજાએ જાણ્યું કે આ સ્વાગતનું આટલી બધી સંપત્તિ અમારા રાજા પાસે નહીં, એટલી આની પાસે ક્યાંથી, આ ઋષિ પાસેથી. હા, એટલે જરા એને ઓલું થઈ એવું જાણ્યું હતું કે કામધેનુ ગાયને કારણે આ બધી સમૃદ્ધિ છે. એટલે રાજાએ કામધેનુ ગાય એમની પાસે માગી. જમદગ્નિ ઋષિ કહે છે કે ભાઈ, આ તો યજ્ઞ માટે છે, યજ્ઞના કામમાં આવે છે ગાય, તમે એને હું કઈ રીતે આપી શકું? સહસ્રાર્જુન રાજાએ પોતાના સત્તા સંપત્તિના અભિમાનમાં એ ગાયને છીનવી લીધી જમદગ્નિ ઋષિ પાસેથી. આ વાતની પરશુરામને ખબર પડી એટલે પરશુરામ આવ્યા અને ક્રોધથી રાતા પીળા થવા માંડ્યા અને સેનાની આખી જે સહસ્રાર્જુનની સેના હતી એને લોહીથી લથપથ કરી નાખી. સહસ્રાર્જુનની ભુજાઓ કાપી અને મસ્તકને પણ ધડથી અલગ કરી નાખ્યું પરશુરામે. સહસ્રાર્જુનના 10,000 છોકરાઓ ડરીને ભાગી ગયા. કામધેનુ ગાય પાછી પરશુરામે પોતાના પિતા જમદગ્નિને સોંપી. જમદગ્નિ ઋષિ એટલું કીધું કે બેટા, આપણો ધર્મ ક્ષમાનો છે, આપણો ધર્મ કોઈને મારવાનો નથી. તે આ સહસ્રાર્જુન રાજાને મારી નાખ્યો, તું એનું પ્રાયશ્ચિત કરવા જા. અને એક વર્ષ સુધી તીર્થયાત્રા કરવાનું પ્રાયશ્ચિત જમદગ્નિ ઋષિએ પરશુરામને આપ્યું અને પરશુરામ પ્રાયશ્ચિત કરવા ગયા. હવે એક ઘટના એવી ઘટી. એક દિવસ સહસ્રાર્જુનના દીકરાઓ જે ભાગીને જતા રહેલા એણે આવી અને જમદગ્નિને મારી નાખ્યા. અને જમદગ્નિના પત્ની રેણુકા રોવા માંડ્યા અને માતાનું રુદન સાંભળી પરશુરામ આવ્યા અને અર્જુનના પુત્રોના મસ્તક કાપી અને નગરની વચ્ચોવચ્ચ મોટો ડુંગરો બનાવ્યો. અને પછી એમણે 21 વખત આ પૃથ્વી નક્ષત્રી કરી. એ ઘટના ઘટી. ઘણા બધા એ વખતે બચી ગયેલા બાળકો કોઈ માતાના ઉદરમાં, મહાભારતમાં એ કથા પણ લખાણી કે એમાંથી વળી પાછા બધા ક્ષત્રિય કુળો પ્રગટ થયા. મહાભારતમાં એ કથા લખાણી. આ પરશુરામની કથા નવમ સ્કંદમાં જે લખાણી એ મારે એમાંથી એટલું કહેવું. એક ઘટના બહુ સરસ કે એક દિવસ જમદગ્નિના પત્ની રેણુકા નદીએ પાણી ભરવા માટે ગયેલા.
ગંગા નદીએ પાણી ભરવા માટે ગયા અને એમાં ગંધર્વ એક જેનું નામ હતું ચિત્રરથ, એ ચિત્રરથ ત્યાં પોતાની પત્નીઓ અને અપ્સરાઓ સાથે ગંગા નદીમાં વિહાર કરતો હતો. એને જોઈ અને જમદગ્નિના પત્નીનું મન જરાક વિચલિત થયું. પાણી ભરીને ઘરે આવ્યા એટલે માનસિક જરાક અમથો વ્યભિચાર એ જમદગ્નિ ઋષિ જાણી ગયા અંતર્યામીપણે, અને એમના દીકરાઓને કહે છે કે આ તારી માતાએ માનસિક વ્યભિચાર કર્યો છે, માટે એનું માથું કાપી નાખો. કોઈ દીકરાઓ તૈયાર ન થયા, માનું માથું કોણ કાપે? જમદગ્નિ પરશુરામને કીધું તું તારી માતાનું માથું કાપી નાખ અને આ મારા એકોય છોકરાઓએ મારી આજ્ઞા ન માની માટે તારા બધા ભાઈઓના માથા કાપી નાખ. પરશુરામ પાસે પરશુ તો સજાવેલો તૈયાર જ હતો, ધડાધડ બધાયના માથા ઉડાડી નાખ્યા, માતાનું ભાઈઓનું બધાનું. જમદગ્નિ ઋષિ બહુ રાજી થયા પરશુરામ ઉપર અને કહે છે કે તે મારી આજ્ઞાનું પાલન કર્યું, માટે બેટા તારે જોઈએ તે વરદાન માગી લે. પરશુરામ કે મારી માન મારા ભાઈઓ બધા જીવતા થઈ જાય ને એને ખબર ન પડે કે મેં માર્યા, આવું વરદાન આપો. જમદગ્નિ ઋષિ વરદાન દીધું, ખાધું પીધું ને રાજ કર્યું. આવા પરશુરામ હતા. એટલે ઘણીવાર લોકોને એમ લાગે કે પરશુરામે આમ કેમ કર્યું, પણ મૂળ એ ક્ષત્રિય માટે તૈયાર, ક્ષત્રિય કુળ માટે તૈયાર થયેલા, પણ ચરુ બદલ્યો એમાં આ રીતની પ્રકૃતિ એની કડક પ્રકૃતિ હતી. પણ આ કથામાંથી મારે એક શીખવાની વાત એક એવી કે સહસ્રાર્જુન રાજા હતો અને એક ઋષિનું ધન છીનવી લીધું, એમાંથી એના આખા કુળનો વિનાશ થયો. એક વાત તો હો વાતની એક વાત કે કોઈ દી કોઈનું હરામનું લેવું નહીં. મફતનું પારકું કોઈ લેવા જાય એમાંથી વિનાશ સિવાય કાંઈ હાથમાં આવે નહીં. અને એમાં પણ કોઈ દિવસ બ્રાહ્મણ, સાધુ સંત કે મંદિર, ધર્માદાનું આનું તો અડવું જ નહીં, કોઈનું ન અડવું, હા, કોઈનું ન અડવું, પણ આમાં તો હાથ નાખવો જ નહીં. ઘણા ઘણા ધર્માદાનું ખાઈ જાય છે. ઘણા ઘણા એવી સેવાભાવી સંસ્થાઓ હોય, આમ સેવાના નામે પૈસો ભેગો કરતા હોય અને પછી પાછા એમાંથી હેરવી લેતા હોય. કબૂતરના ચણ માટે ભેગું કરતા હોય, કૂતરાના બિસ્કિટ માટે ભેગું કરતા હોય, કોઈ દીન દુખિયા માટે ભેગું કરતા હોય, એમાંથી પાછું હેરવી લેતા હોય. આવું આ ધંધો તો કરવો જ નહીં ક્યારેય. થાય તો સેવા કરવી, થાય તો ટ્રસ્ટ ચલાવવું, નહીંતર બંધ કરી દેવું, પણ આ ધંધો ન કરવો. આમાં કોઈ દિવસ કોઈ માણસ સુખી નહીં થાય. એટલે જે કોઈ સામાજિક સેવા સંસ્થાઓ હોય કે ધાર્મિક સેવા સંસ્થાઓ હોય, એમાં જે કોઈ કાર્યકર્તાઓ હોય કે વ્યવહાર કરનારા હોય, એને બહુ સાવધાન રહેવું કે એક રૂપિયો પણ એમાં ખોટો ન થાય, આપણા ખિસ્સામાં રહી ન જાય કે એનો મિસયુઝ ન થાય, એની જવાબદારી એને રાખવી પડે.
અને જે માણસો આવી જવાબદારી નથી રાખતા અને એ રૂપિયાનો મિસયુઝ કરે, જે આ ટ્રસ્ટ હોય ને એમાં એક નિયમ હોય, જેની માટે ધન જેણે આપ્યું હોય એ એમાં જ વપરાવવું જોઈએ. ગૌશાળા માટે કોઈ આપ્યું હોય તો ગૌશાળામાં જ વપરાવવું જોઈએ. મંદિર બાંધકામ માટે આપ્યું હોય તો મંદિર બાંધકામ માટે જ વપરાવવું જોઈએ. કોઈને જમણવાર માટે આપ્યું હોય તો જમણવાર માટે જ વપરાવવું જોઈએ. એ બીજે ત્રીજે વાપરે કે મિસયુઝ કરે તો સારું નહીં. એટલે અમુક સેવાભાવી જે સંસ્થાઓ છે એણે બધાએ થોડુંક ધ્યાન રાખવું કે ક્યારેય પણ ખોટો એનો દુરુપયોગ ન થાય એનું ધ્યાન રાખવું. અમુક અમુક માણસો આપણે આમ જોઈએ ને તો એવી સેવાઓ કરતા હોય છે કે આપણને એમ લાગે કે આનું શું થશે, કારણ કે એ લોકો એમાંથી આમ સેવાના નામે ઘણું ઘણું લઈ લેતા હોય છે. બહુ ઝાઝો તો ફોલ્ટ નહીં પાડું, પણ એની સેવા કરતાં એ પોતે પાપનો ઘડો ભેગો કરતા હોય ને એવું આપણને લાગે. એટલે મારે બધાને વિનંતી કરવી, અટાણે અમારે બહુ સામાજિક સેવાઓની સંસ્થાઓ ખુલતી જાય છે, ઉપરા ઉપરી સેવાઓની સંસ્થાઓ ખુલતી જાય. અરે એક બે બતાવી હતી ક્લિપો, પણ હવે પછી બતાવી જડે ત્યારે. પણ આવી બધી સેવાઓ આપણે ન કરવી. ક્યારેય કોઈનું હરામનું લેવું નહીં, હરામનું ખાવું નહીં. ભાઈઓ ભાઈઓ ભેગા રહેતા હોય તો પણ એકદમ ચોખ્ખા હિસાબ રાખવા. નોખા થાય ત્યારે બધું A to Z બધાનું જે ભાગમાં આવતું હોય દઈ દેવું. ઘણા ઘણા વ્યવહાર કરતા હોય, એક ભાઈ પાંચ ભાઈઓ ભેગા રહેતા હોય અને જે વ્યવહાર કરતો હોય એ થોડા થોડા માળો નોખા કાઢી કાઢી અને નોખી પ્રોપર્ટી લેતો જતો હોય. એ પ્રોપર્ટી પાછો એના હાળાના નામે લે, એની હાળીના નામે લે, હા, અને કાં પછી થોડાક પૈસા બચાવીને એની પત્નીને દે. એની પત્ની પિયર જાય એટલે એના બાપાને ત્યાં મુક્તિ આવે, એ એની સ્વિચ બેંક કહેવાય. હા, અહીંયા મૂક્યા. પછી નોખા ભાઈઓ થઈ જાય પછી એ રૂપિયા ધીરે ધીરે એને ત્યાં આવે પાછા. આવું ન કરવું, હરામનું લેવું નહીં, હરામનું ખાવું નહીં.